નમસ્કાર. આજે આપણે પી ફાઇવ સમાવેશક શિક્ષણ અને જાતિ, શાળા, સમાજ, એમાં આજે આપણે સમાવેશનનો ઈતિહાસ જોઈએ. તો સમાવેશનનો ઈતિહાસ છે તે માનવ અધિકારો અને સામાજિક ન્યાય માટેની દિશામાં મહત્વપૂર્ણ ઘડતરોમાંથી પસાર થયો છે. આ પ્રક્રિયામાં દરેક વ્યક્તિને માનવીય ગૌરવ અને સમાનતા સાથે જોવા માટેની દ્રષ્ટિ જે છે તે ઊભી થઈ છે, જેમાં અલગતા, વિલંગન અને પછીના સમયમાં સમાવેશન તરફનો માર્ગ છે તે નોંધપાત્ર છે. ત્યારબાદ જોઈએ તો વિયોજન એટલે કે વિલંગન. વિલંગન એ એક એવી વ્યવસ્થા હતી જેમાં વ્યક્તિઓને તેમની જાતિ, રંગ, ધર્મ અથવા તો ક્ષમતાના આધારે અલગ કરવામાં આવતી હતી. જે આ વિલંગન હતું એમાં એવી વ્યવસ્થા કરવામાં આવતી હતી કે જેમાં જે વ્યક્તિઓ હોય તેની જાતિ અલગ અલગ હોય, રંગ અને ધર્મ અથવા તો તેમાં ક્ષમતા એટલે કે તેનામાં કામ કરવાની ક્ષમતા જે અલગ અલગ હોય તેના આધારે તેને અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવતું હતું. આ પ્રથા માનવ અધિકારોના ઉલ્લંઘન રૂપે માની શકાય છે. કારણ એનું એ છે કે તેમાં લોકોમાં જે ભેદભાવ છે અને અસમાનતા છે તે વધતી હતી. આ જે જાતિ, રંગ, ધર્મ, ક્ષમતાના આધારે જે અલગ અલગ વહેંચણી કરવામાં આવતી હતી તેના કારણે જે લોકોમાં છે ભેદભાવ અને અસમાનતા એ દિવસે ને દિવસે વધતી જતી હતી, તેમાં સમાનતા જોવા મળતી ન હતી તેવું વિયોજનમાં કીધું છે. ત્યારબાદ જોઈએ તો વિયોજન છે તેનો ઇતિહાસ. તો વિયોજનના ઇતિહાસમાં વિલંગનનો ઇતિહાસ છે તે જુદી જુદી સંસ્કૃતિઓ, સંસ્કૃતિ એટલે કે જીવન જીવવાની રીત, સંસ્કૃતિઓમાં જોવા મળે છે. એમાં ખાસ કરીને શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રમાં આ વિયોજન છે એ શૈક્ષણિક અને સામાજિક આ ક્ષેત્રમાં ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. સમગ્ર વિશ્વમાં સમયાંતરે વિલંગનની પ્રથાને દૂર કરવા માટે અનેક પ્રયાસો થયા છે, જેમાં શૈક્ષણિક આંદોલનો અને ન્યાય માટેની લડાઈઓનો સમાવેશ થાય છે. આ વિયોજન છે તે બંધ કરાવવું, દૂર કરાવવા માટે તેના માટે ઘણા પ્રયાસો કરવામાં આવ્યા. એમાં ઘણા શૈક્ષણિક રીતે આંદોલનો કરવામાં આવ્યા, પછી ન્યાય મળે એના માટેની લડાઈઓ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ જે વિલંગનથી વિલંગનથી એકીકરણ તરફનો ઇતિહાસ. તો વિલંગનથી એકીકરણ તરફના પરિવર્તનનો ઇતિહાસ જે સામાજિક સુધારાઓ અને ન્યાય પ્રત્યેની માંગ સાથે જોડાયેલો છે. શિક્ષણ અને રોજગારમાં સમાનતાની મંજૂરીએ આ પરિવર્તનને પ્રોત્સાહન આપ્યું, જેનાથી દરેક વ્યક્તિને સમાન તકો મળી શકી.
ત્યારબાદ ભારતમાં એકીકૃત શિક્ષણનો ઇતિહાસ. ભારતમાં એકીકૃત શિક્ષણનો ઇતિહાસ વિવિધ પડકારો અને ફેરફારો દ્વારા આગળ વધ્યો છે. નીતિઓ અને કાર્યક્રમો આ દિશામાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જેમાં બાળકનો સર્વાંગી વિકાસ થાય અને બધા માટે શિક્ષણનો અવસર પ્રાપ્ત થાય. ત્યારબાદ વિલંગનથી સમાવેશન તરફનો ઇતિહાસ. વિલંગનથી સમાવેશ તરફના પરિવર્તનનો ઇતિહાસ છે તે માનવ જાગૃતિ અને જે સમાનતાની ભાવના છે તેને પ્રતિબિંબિત કરે છે. આ પરિવર્તન છે તે સમાજના દરેક બધા સભ્ય છે તેને સમાન રીતે સ્વીકારવામાં આવે અને સહભાગી બનાવવાની દિશામાં તે આ આગળ વધે છે. Thank you.